હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ સાતની વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો પાઠ નંબર નવ ગતિ અને સમય, એ આજે આપણે જોવાનો છે અને સોલ્વ કરવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીને પણ પહોંચાડજો. વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો. આ પાઠમાં તો પહેલાં આપણને આપી દીધેલા છે એક બે વાક્યના ઉત્તર. કોઈને બી એમસીક્યુ આપ્યા હોય કે એ બધું આપણે આ પાઠની અંદર આવી જશે. એમસીક્યુ પણ આની વિડીયોની અંદર આવી જશે, બરાબર છે? એટલે કોઈને કોઈ પણ હોય આઈડિયલની સ્વાધ્યાયપોથી દરેક પ્રશ્નના જવાબ આપણે આની અંદરથી મળી જશે. આડાઅવળા છે પણ ટૂંકમાં મળી જ જશે દરેક પ્રશ્નના જવાબ. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરી. પહેલાં છે એક બે વાક્યના ઉત્તર. એમાં પહેલો પ્રશ્ન છે, સુરેખ ગતિ એટલે શું? ઉદાહરણ આપો. તો કે સીધી રેખામાં ગતિ કદાર્થ ગતિ કરતા પદાર્થની ગતિને સુરેખ ગતિ કહે છે. દાખલા તરીકે ઊંચાઈ પરથી મુક્ત રીતે પડતા દડાની ગતિ, એટલે કે કોઈ ઊંચાઈ ઉપરથી દડો તમે ગતિ કરાવો. સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ, પછી ઝાડ પરથી નીચે પડતા ફળની ગતિ. આ બધાની ગતિ કેવી કહેવાય? સીધી હોય એટલે એને કહેવાય સુરેખ ગતિ. પછી આગળ બીજો પ્રશ્ન છે, ચક્રીય ગતિ અથવા તો વર્તુળાકાર ગતિ કોને કહેવાય? તેના બે ઉદાહરણ આપો. તો કે એક નિશ્ચિત બિંદુની આસપાસ ઘૂમતા પદાર્થની ગતિને વર્તુળાકાર ગતિ અથવા તો કે ચક્રીય ગતિ કહે છે. દાખલા તરીકે તમે દોરીને પથ્થર આરે બાંધો ને પછી વચ્ચેથી તમે ગોળ ગોળ ફેરવો માથા ઉપર, તો વચ્ચેનું એક નિશ્ચિત બિંદુ કહેવાય ને એની ફરતે શું ફરતી હોય? તો કે ગોળ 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 ફરતી હોય, તો એને કહેવામાં આવે છે વર્તુળાકાર ગતિ કે ચક્રીય ગતિ કહે છે. દાખલા તરીકે પંખાના પાંખિયાની ગતિ અથવા વર્તુળા માર્ગ પર ગતિ કરતી કારની ગતિ. પછી ત્રીજો પ્રશ્ન છે, નિયતકાલીન ગતિ અથવા તો આવર્ત ગતિ કોને કહેવાય છે? તેના બે ઉદાહરણ આપો. તો કે નિયતકાલીન સમયમાં એટલે કે ચોક્કસ સમયમાં એક આવર્ત પૂર્ણ કરતા પદાર્થની ગતિને નિયતકાલીન ગતિ અથવા તો આવર્ત ગતિ કહે છે. દાખલા તરીકે ઘડિયાળના કાંટાની ગતિ ને પૃથ્વી ફરતે ફરતા ચંદ્રની ગતિ. પૃથ્વીની ફરતે કોણ ફરે છે? ચંદ્ર. એટલે એની ગતિ પણ શું થાય છે? તો કે નિયતકાલીન. એક સમય આવે એટલે શું કરે છે? એ પોતાની પ્રદક્ષિણા અથવા તો કોઈ પણ એક આંટો પૂરો કરે છે, એને કહેવાય છે નિયતકાલીન ગતિ અથવા તો આવર્ત ગતિ. પછી આગળ ચોથો પ્રશ્ન, ઘડિયાળના લોલકની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો કે ઘડિયાળના લોલકની ગતિ આવર્ત ગતિ અથવા તો દોલન ગતિ પણ કહેવાય છે. પછી પાંચમું, ઝાડ પરથી પડતા ફળની ગતિ કયા પ્રકારની છે? તો કે ઝાડ પરથી પડતા ફળની ગતિ સુરેખ ગતિ છે.
પછી છઠ્ઠો પ્રશ્ન, આપેલ બે વસ્તુઓ પૈકી કોણ વધુ ઝડપી છે તે કેવી રીતે નક્કી કરી શકાય? તો કે આપેલ બે વસ્તુઓ પૈકી જે વસ્તુ કોઈ નિશ્ચિત અંતરે ઓછા સમયમાં કાપતી હોય તો તે વસ્તુ વધુ ઝડપથી ગતિ કરે છે. પછી સાતમું, કારની ઝડપ પચાસ કિમી પ્રતિ કલાક છે તો તે શું દર્શાવે છે? તો કે કારની ઝડપ પચાસ કિમી પ્રતિ કલાક છે જે દર્શાવે છે કે કાર એક કલાકમાં પચાસ કિલોમીટર અંતર કાપે છે. પ્રતિ કલાક એટલે કે એક કલાકમાં પચાસ કિલોમીટર. પછી આઠમો પ્રશ્ન, કોઈપણ પદાર્થની ઝડપ કેટલી છે તે શોધવા આપણે પાસે કઈ માહિતી હોવી જરૂરી છે? તો કે કોઈપણ પદાર્થની ઝડપ કેટલી છે તે શોધવા આપણી પાસે તે પદાર્થે કાપેલ અંતર અને તે અંતર કાપવા લીધેલો સમય, આ બે બાબતની માહિતી હોવી જોઈએ. પછી નવમું છે, સાદું લોલક એટલે શું? તો કે દ્રઢ આધાર પરથી દોરી વડે લટકાવેલા ધાતુના નાના ગોળા કે પથ્થરના ટુકડાને મુક્ત રીતે લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહેવાય છે. કોઈ દ્રઢ આધાર ઉપર તમે બાંધી દો, એકદમ જે હલે નહીં હોય ત્યાંથી તમે લટકાવીને પછી ધક્કો મારીને તમે હલવા જ દો તો હિંચકાની જેમ કેમ આમ આમ જાય, એને કહેવાય છે સાદું લોલક કહેવામાં આવે છે. પછી આગળ આવે છે ગોળો અથવા તો બોબ કો એટલે શું? તો કે સાદા લોલકની રચનામાં ધાતુના ગોળાને લોલકની બોબ કહે છે, હેઠે જે લટકતો હોય ને એને. પછી આગળ અગિયારમું, ક્વાર્ટ્ઝ ક્લોક કોને કહે છે? તો કે મોટા ભાગની ઘડિયાળ કે કાંડા ઘડિયાળ એક અથવા એક કરતાં વધુ સેલ, સેલ એટલે કે પાવર આપણે રિમોટની અંદર નાખીને એને વિદ્યુત કોષ પણ કહેવાય, એ વાળા વિદ્યુત ઇલેક્ટ્રોનિક પરિબળો ધરાવે છે. આ ઘડિયાળને ક્વાર્ટ્ઝ ક્લોક પણ કહે છે. પછી બારમું, લોલકની લંબાઈ ઘટાડતા તેના આવર્તકાળમાં શું ફેરફાર થાય છે? તો કે લોલકની લંબાઈ ઘટાડતા તેનો આવર્તકાળ ઘટે છે. લંબાઈ વધારો તો આવર્તકાળ એનો શું થઈ જાય? ઘટી જાય. પછી તેરમું, ઝડપના એકમ જણાવો. તો કે ઝડપનો એકમ મૂળભૂત એકમ મીટર પ્રતિ સેકન્ડ છે. આ ઉપરાંત ઝડપને એમ એટલે કે મિનિટ પણ એમ મીટર પ્રતિ મિનિટ પણ લખાય. સેકન્ડની જગ્યાએ શું લખી શકાય? મિનિટ પણ લખી શકાય. અને કિલોમીટર મીટરની જગ્યાએ કિલોમીટર પ્રતિ કલાક, અવર એટલે કે કલાક પણ લખી શકાય છે. પછી ચૌદમું, લોલકવાળી ઘડિયાળની શોધ પહેલાં દુનિયાના જુદા જુદા ભાગમાં સમયના માપન માટે વપરાતા સાધનો જણાવો. તો કે લોલકવાળી ઘડિયાળની શોધ પહેલાં દુનિયાના જુદા જુદા ભાગમાં સમયના માપન માટે છાયા યંત્રો એટલે કે પડછાયો પડે એની ઉપરથી ખબર પડે, પછી જળ ઘડી, પછી રેત ઘડી જેવા સાધનો વપરાતા હતા. પછી આગળ પંદરમું, રમતમાં વપરાતા સમય માપનના સાધન વડે સેકન્ડના કયા ભાગની ચોકસાઈ મેળવી શકાય છે? તો કે રમતમાં વપરાતા સમય માપનના સાધન વડે સેકન્ડમાં દસમા કે સોમા ભાગની ચોકસાઈ મેળવી શકાય છે. પછી આગળ સોળમું, સ્પીડોમીટર એટલે શું? તો કે વાહન કેટલી ઝડપે ગતિ કરે છે તે દર્શાવતા સાધનને સ્પીડોમીટર કહે છે. સ્પીડોમીટર ઝડપને કિલોમીટર પ્રતિ અવરમાં માપે છે.
પછી સત્તરમું, ઓડોમીટર એટલે શું? તો કે વાહને કેટલું અંતર કાપ્યું છે તે દર્શાવતા સાધનને ઓડોમીટર કહે છે. પછી આગળ અઢારમું, આલેખના જુદા જુદા પ્રકારો જણાવો. તો કે આલેખના ત્રણ પ્રકાર છે. એક તો સ્તંભ આલેખ એટલે કે થાંભલા જેવા ઊભા હોય આમ, એને સ્તંભ આલેખ કહેવાય. પછી વર્તુળ આલેખ એટલે કે ગોળ હોય એની અંદર તમને જુદી જુદી ટકાવારી દર્શાવેલી હોય એને વર્તુળ આલેખ કહેવાય. વર્તુળ આલેખને બીજી રીતે પાઈ ચાર્ટ પણ કહેવાય છે. અને ત્રીજું આવે છે રેખા આલેખ, જે આલેખની અંદર તમને શું હોય, સીધી આમ લીટી આમ આમ જાતી હોય એને કહેવાય રેખા આલેખ. પછી આગળ આવે છે ઓગણીસમો પ્રશ્ન, પદાર્થની ગતિને રજૂ કરવા માટે કયા પ્રકારના આલેખનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે પદાર્થની ગતિને રજૂ કરવા અંતર વિરુદ્ધ સમય, એટલે કે એક્સ અક્ષ ઉપર હોય અંતર અને વાય અક્ષ ઉપર હોય સમય, એનો આલેખ દોરવા રેખા આલેખનો ઉપયોગ થાય છે. આ લીટીવાળા આલેખનો ઉપયોગ થાય છે, અંતર વિરુદ્ધ સમય એમ વંચાય આને. પછી આગળ છઠ્ઠું, વ્યાખ્યા આપો. એમાં પેલું છે ઝડપ. તો કે પદાર્થ એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે. એટલે ઝડપનું સૂત્ર શું થઈ જાય? તો કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. પછી આગળ બીજું છે અનિયમિત ગતિ. તો કે સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલાતી રહે તો એવી ગતિને કેવી ગતિ કહેવાય? અનિયમિત ગતિ કહેવાય. પછી ત્રીજું છે નિયમિત ગતિ. તો કે સુરેખ પથ પર અચળ ઝડપે એટલે કે બાંધેલી સ્પીડે હોય, બહુ વધે નહીં બહુ ઘટે નહીં. ગતિ કેવી હોય? તો કે એકદમ નિયમિત હોય. પચાસની સ્પીડે જતા હોય તો પચાસની સ્પીડે જ જતા હોય, બરાબર છે. ઘડીક વીસ જાય ને ઘડીક સાઠ જાય ને એમ નહીં, અચળ ઝડપે એટલે કે નિશ્ચિત ગતિ હોય એવી પદાર્થની ગતિને કેવી કહેવાય? નિયમિત ગતિ કહેવામાં આવે છે. પછી આગળ ચોથું, લોલકનો આવર્તકાળ. તો લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને લોલકનો આવર્તકાળ કહે છે. પછી આગળ આવે છે સાતમા નંબરનો પ્રશ્ન, માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પેલું છે આપેલી ગતિનું સુરેખ ગતિ, વર્તુળમય ગતિ એટલે કે ચક્રાકાર ગતિ અને દોલન ગતિમાં વર્ગીકરણ ગતો. હવે આ બધા તમને જે આટલા આપ્યા છે એને તમારે આ ત્રણની અંદર વર્ગીકરણ કરવાનું છે. ચાલો સુરેખ ગતિમાં, તો સૌથી પહેલાં સુરેખ ગતિમાં શું આવશે? તો કે દોડતી વખતે તમારા હાથની ગતિ. હાથ કેવા જતા હોય? સીધે સીધા આગળ જતા હોય ને. પછી સીધા રસ્તા પર ખેંચી જતા બળદની ગતિ, પછી સીધા પુલ પર રેલગાડીની ગતિ. આ થઈ ગઈ સુરેખ ગતિ. હવે આવે છે વર્તુળમય ગતિ. તો કે જે ગોળ ગોળ ફરતું હોય, ચક્રાકાર હોય, તો કે ચકડોળમાં બેઠેલા બાળકની ગતિ, એ પણ કેવી હોય? વર્તુળ ગતિ. પછી ઘડિયાળના કાંટાની ગતિ. પછી આગળ આવે છે દોલન ગતિ એટલે કે આવર્ત ગતિ. તો કે ચીચવા એટલે કે ઓલો ચીચડો હોય ને, જે હાલક ડોલક થતો હોય, ઉપર નીચે સામસામે બે બાળકો બેઠા હોય એને ચીચવા કહેવાય, એના પર બેઠેલા બાળકની ગતિ. અને વિદ્યુત ઘંટડીની ગતિ. જો વિદ્યુત ઘંટડીમાં કેવું હોય, ઓલી બેલ હોય ને એ અથડાઈને પાછી આવે, વળી પાછી ભટકાય, વળી પાછી આ જાય, એટલે આમ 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 થતી હોય એટલે એને કહેવામાં આવે છે વિદ્યુત ઘંટડીની ગતિ.
ચાલો પછી આઠમો પ્રશ્ન આવે છે તમારો ફેવરેટ શું છે? તો કે વિકલ્પો. ચાલો એમાં પેલું છે, ઘડિયાળના કાંટાની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો જવાબ આવશે બી, ચક્રીય ગતિ. પછી બીજું છે, પૃથ્વી સૂર્યની આસપાસ કયા પ્રકારની ગતિ કરે છે? તો જવાબ આવશે ડી, નિયતકાલીન ગતિ. એટલે એક સમય એવો આવે તો વળી પાછું એની જગ્યાએ આવતો રહે છે. પછી ત્રીજું છે, નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? તો જવાબ આવશે એ, ફરતા પંખાની ગતિ. પછી ચોથું છે, હિંચકાની ગતિ કયા પ્રકારની છે? તો જવાબ આવશે સી, આવર્ત ગતિ. ચાલો પછી નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો આમાંથી જો બધા સૂત્ર આપ્યા છે તો કયું સૂત્ર સાચું આવશે? તો કે બી આવશે, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, બરાબર. હવે સમય અહીંયા જતો રહે તો ઝડપ ક્યાં આવે? અહીંયા, બરાબર. હવે અંતરને કરતા બનાવો તો ઝડપ ગુણ્યા શું થઈ જાય? સમય થઈ જાય, બરાબર. ચાલો પછી આગળ છઠ્ઠું છે, નીચેનામાંથી કઈ કુદરતી ઘટનાનું ચોક્કસ સમયગાળા દરમિયાન પુનરાવર્તન થતું નથી? તો જવાબ આવશે સી, એક ધરતીકંપ પછી બીજો ધરતીકંપ. એનો કંઈ નેઠો હોય નહીં, મજા આવે ત્યારે આવે, બરાબર. એનો કંઈ નિશ્ચિત ટાઈમ ન હોય, પાંચ વર્ષે આવ્યો તો એવું ન હોય કે વળી પાછો પાંચ વર્ષે આવે. ચાલો પછી સાતમું, ઘડિયાળ અને કાંડા ઘડિયાળ એ ખાલી જગ્યા માપનના સામાન્ય સાધનો છે. તો જવાબ આવશે સી, સમયના. પછી આઠમું છે, આકૃતિમાં એક લોલકની આવર્ત ગતિ બતાવી છે. જો પેલા આ લોલક એથી ક્યાં ગયું? બી એ ગયું, બીથી વળી પાછું સી, સી એથી આવીને ઓ આવીને શું રહી ગયું? ઊભું. તો ચાલો સૌથી પહેલાં આપણને શું કીધું છે? તો કે એથી સી સુધી ખસવા માટે લોલક દ્વારા લેવામાં આવતો સમય ટી છે. ચાલો એથી સી સુધી જાય ત્યારે સમય કેટલો લે છે? ટી વન, અને સીથી ઓ જેટલો સમય ટી ટુ છે. તો આ સરળ લોલકની સમય અવધિ શોધો. તો ચાલો આનો શું જવાબ આવશે? તો કે ડી, ચાર T one plus T two. એટલે કે જો અહીંયા એકવાર ગયો એથી સી, પછી ટી ટુ, એટલે કે ટી ટુ સીથી ઓ કેટલી વાર લેશે? એ એ કેટલી વાર લેશે? તો કે ચાર વાર જેટલી લેશે. પછી આગળ નવમું છે, સાદા લોલકનો આવર્તકાળ એ મુસાફરીમાં લીધેલો સમય છે. હવે જો અહીંયા એથી બી જગ્યાએ ગયો ને બીથી વળી પાછો આ એ ગયો ને વળી પાછો અહીંયા સ્ટોપ થઈ ગયો, તો આમાં શું જવાબ આવશે? તો કે એથી બી અને પાછા એ સુધીની, એ સુધીનો સમય, બરાબર છે. અહીંયાથી બી એ ગયો ને બીથી વળી પાછો અહીંયા આવી ગયો, એટલે એક દોલન પૂરું કરે એટલે આવર્તકાળ એનો સમય લીધેલો કહેવાય. પછી દસમું, સમય માપવા માટે નીચેનામાંથી શાનો ઉપયોગ કરી શકે? તો જવાબ આવશે બી, સાદું લોલક. આ બીજા એકેય ઓપ્શન આવે નહીં. પછી અગિયારમું છે, ઝડપનો મૂળભૂત એકમ શું છે? તો જવાબ આવશે ડી, મીટર પ્રતિ સેકન્ડ. આ પણ હાલે, પણ આ મોટો એકમ થઈ જાય, આપણે સામાન્ય એકમ કીધું છે, મેઇન જેમ મોટા ભાગનો માપવામાં આવતો હોય ને એટલે જવાબ આવશે ડી.
ચાલો બારમું છે, એક દિવસની સેકન્ડ કેટલી હોય છે? તો જવાબ આવશે સી, છ્યાસી હજાર ચારસો. પહેલાં એક મિનિટની ગણવાની, પછી એવી રીતના ચોવીસ કલાક કંઈક ગણતા જઈશો તો આ તમારો જવાબ આવી જશે. પછી તેરમું, નીચેના પૈકી કયો ઝડપનો એકમ નથી? તો જવાબ આવશે ડી, મીટરનો વર્ગ પ્રતિ સેકન્ડ, બરાબર. ચાલો જો આ બધા એકમ તો આવે. પછી ચૌદમાં છે, એક વર્ષના ખાલી જગ્યા કલાક થાય? તો જવાબ આવશે બી, આઠ હજાર સાતસો સાઠ. પછી પંદરમું છે, લોલકવાળી ઘડિયાળો પ્રચલિત બની તે પહેલાં સમયના માપનમાં વપરાતા સાધનોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે બી, અટક ઘડી. આ બધાનો આવે છે, જળ ઘડી, રેત ઘડી, છાયાયંત્રો આવે છે, પણ અટક ઘડી નથી આવતું, એટલે જવાબ આવશે બી. પછી સોળમું, એક નેનો સેકન્ડ એટલે એક સેકન્ડનો કેટલામો ભાગ? તો જવાબ આવશે એ, એક અબજમો ભાગ. ચાલો પછી સત્તરમાં એક દાખલો આપ્યો છે, જે તમે અંતર શોધવા માટે આ સમયનો અંતર, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, એ સૂત્ર વાપરીને પણ તમે આની ઝડપ ગોતી શકો છો. સત્તરમાં જવાબ આવશે બી, પચીસ કિલોમીટર, બરાબર. પછી અહીંયા જો તમને આગળ બધા જે ઝડપના દાખલા તમને આપ્યા છે બધા તમે ગણીને પણ કરી શકો છો, બરાબર. એના તમારે નોટબુકની અંદર રફ પેજ હોય એની અંદર પણ તમે આ ગણતરી કરીને પણ કરી શકો છો, બરાબર. ચાલો તો અમે આપણે ટાઈમ બગાડતા નથી, તો જોઈ લેજો શું જવાબ આવે છે એ, બરાબર. ચાલો પછી આગળ એક આ જોઈ લઈએ. ત્રેવીસમો, ટ્રકની ગતિ માટે અંતર વિરુદ્ધ સમયના આલેખમાંથી કયો આલેખ દર્શાવે છે કે ટ્રકની ઝડપ અચળ નથી, એટલે કે એટલે બાંધેલી નથી, ઝડપ કેવી છે? અચળ નથી. તો જો અહીંયા જો અહીંયા પણ કેવું છે, એક જ સમયે હાયર વાયર અંતર વધતું જાય છે. અહીંયા પણ ઝડપ શું છે? તો કે બરોબર છે, પણ અહીંયા બરોબર છે, પણ જો એ સીમાં જુઓ અચળ નથી, જો પહેલાં ધીમી હતી પછી વળી પછી શું થઈ? વધી, બરાબર. સમય જતાં અંતર કેવું થયું? વધ્યું, બરાબર. એટલે જવાબ આવશે સી. પછી આગળ નવમો પ્રશ્ન છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, સીધા રસ્તા પર ગતિ કરતા વાહનની ગતિ કેવી હોય? તો કે સુરેખ ગતિ છે. પછી બીજું છે, એક પૂનમ પછી તરત આવતી બીજી પૂનમ સુધીના સમયગાળાને શું કહેવાય છે? તો કે એક માસ કહે છે. પછી ત્રીજું છે, સાદું લોલક એ આવર્ત ગતિનું સૌથી વધુ જાણીતું ઉદાહરણ છે. તો જવાબ આવશે આવર્ત. પછી આગળ ચોથું, લોલકને વીસ દોલન પૂર્ણ કરવા ચાલીસ સેકન્ડ લાગતી હોય તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો કે બે સેકન્ડ હોય. અહીંયા તમે આવર્તકાળનું સૂત્ર મૂકીને પણ કરી શકો છો, બરાબર. એટલે આવર્તકાળ શોધો તો એકના છેદમાં ટી, એટલે એકના છેદમાં ટી તમે મૂકો તો પણ તમને જવાબ આવી જશે. પછી પાંચમું છે, લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતો સમયને શું કહેવાય? તો કે આવર્તકાળ કહે છે. પછી છઠ્ઠું છે, નિશ્ચિત સ્થળે સાદા લોલકનો આવર્તકાળ એ લોલકની લંબાઈ ઉપર આધાર રાખે છે. પછી સાતમું છે, સમયના મૂળભૂત એકમને સેકન્ડની સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે.
પછી આઠમું છે, સમયના મોટો એકમ મિનિટ અને કલાક છે. પછી નવમું, જાણીતું છાયાયંત્ર એ દિલ્હીના જંતર મંતરમાં આવેલું છે. પછી દસમું, એક માઇક્રો સેકન્ડ એટલે એક સેકન્ડનો દસ લાખમો ભાગ. પછી અગિયારમું, ઐતિહાસિક ઘટનાઓનો સમય સદીઓ હોય અને શતાબ્દી એટલે કે સો વર્ષોમાં માપવામાં આવે છે. પછી બારમું છે, અંતર વિરુદ્ધ સમયના આલેખમાં એક્સ અક્ષ પર સમય અને વાય અક્ષ પર શું લેવામાં આવે છે? તો કે અંતર લેવામાં આવે છે. એક્સ અક્ષ એટલે કે આડી લાઇનમાં આલેખમાં સમય લેવાય છે અને ઊભી એટલે કે વાય અક્ષ, અહીંયા શું લેવામાં આવે છે? તો કે અંતર લેવામાં આવે છે. ચાલો પછી દસમો પ્રશ્ન, ખરા કે ખોટા લખો. એમાં પેલું છે, ચકડોળમાં બેઠેલી છોકરી વર્તુળાકાર ગતિ કરે છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, વધુ ઝડપથી ખસતો પદાર્થ ઓછા સમયમાં વધુ અંતર આવરી લે છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, દરેક ગતિમાન પદાર્થ એક સરખી જ ગતિ કરે છે, તો જવાબ આવશે ખોટું, એવું જરૂરી નથી. પછી ચોથું છે, એક સરખું અંતર કાપવા માટે જે પદાર્થ ઓછો સમય લે તેની ઝડપ ઓછી ગણાય, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, નિયમિત ઝડપવાળી ગતિના કિસ્સામાં સરેરાશ ઝડપ એ સાચી ઝડપ જેટલી જ હોય છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું, સાદા લોલકને દસ દોલન કરવા લાગતા કુલ સમયને તેનો આવર્તકાળ કહે છે, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું, આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોય છે, તો જવાબ આવશે સાચું. પછી નવમું, સાદા લોલકનો આવર્તકાળ તેની લંબાઈ પર આધાર રાખતો નથી, તો જવાબ આવશે ખોટું. પછી દસમું, સમાન લંબાઈ ધરાવતા લોલકને થોડાક અંતરે કે સહેજ વધારે અંતરે એક બાજુ લઈને મુક્ત કરવામાં આવે તો પણ તેના આવર્તકાળમાં ફેર નથી પડતો, તો જવાબ આવશે સાચું. પછી અગિયારમું, સાદા લોલકના નિયમો ગેલેલિયો ગેલેલીએ શોધ્યા હતા, તો જવાબ આવશે સાચું. પછી બારમું, લોલકનો આવર્તકાળ ગોળાના દળ ઉપર આધારિત છે, તો જવાબ આવશે ખોટું, ના, એની લંબાઈ ઉપર આધારિત છે. પછી તેરમું, સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે, તો જવાબ આવશે સાચું. પછી ચૌદમું, બધા એકમોની સંજ્ઞાઓ એકવચનમાં જ લખાય છે, તો જવાબ આવશે સાચું. પછી પંદરમું, ટ્રેનની ઝડપ મીટર પ્રતિ કલાકમાં મપાય છે, તો જવાબ આવશે ખોટું. પછી સોળમું, બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે સત્તરમું, સ્પીડોમીટરની ઝડપને મીટર પ્રતિ કલાકમાં માપે છે, તો જવાબ આવશે ખોટું. ચાલો તો પાઠ આપણો અહીંયા પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો ખાસ કરીને પહોંચાડજો, જેથી આપણે કોઈ જરૂરિયાતવાળા વિદ્યાર્થી હોય ગામડાના તો એને પણ આપણે મદદરૂપ થઈ શકીએ. આપણે બીજાના ભલામાં આપણું ભલું હંમેશા રાખવું જોઈએ. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d solution.